ન્યૂ માંજલપુર વડસરની આસપાસ આવેલી સોસાયટીઓના રહીશો દ્વારા પ્રાથમિક સુવિધાઓ ન મળવાના કારણે ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સંસ્કૃતિ રેસિડેન્સી, જય અંબે સોસાયટી તથા મુન્દ્રા હાઇટ્સ, જે વુડ્સ વિલા ગેટની સામે આર્યા ફોર સ્ક્વેરની પાછળ ન્યૂ માંજલપુર વડસર બિલાબોગ સ્કૂલ રોડ, વડોદરા પાસે આવેલ છે. ત્યાં રહેતા આશરે પંદરસોથી બે હજાર સભ્યો, પુરુષો તથા બહેનો બધા જ એક સાથે ભેગા થઈને મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. બહાર મેઇન રોડથી અંદર મુન્દ્રા હાઇટ્સ સુધી પાકો ડામર રોડ કરી આપવાની બાબતે, પાણી લાઇન ચાલુ કરી આપવાની બાબતે તથા સ્ટ્રીટ લાઇટ હાલ જે ચાર રસ્તા સુધી લગાડી છે તે મુન્દ્રા હાઇટ્સની બાજુમાં ખેડૂતોના મકાન આવેલા છે ત્યાં સુધી ચાલીસ વર્ષની ટ્યુબ લાઇટ નાખી આપવા બાબતની રજૂઆત કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં લેખિત તથા મૌખિક ઘણીવાર કોર્પોરેટરશ્રીઓને, ધારાસભ્યોને, મેયરને તથા કમિશનરને રજૂઆત કરી હોવા છતાં આ કામ થતું નથી. આથી ના છૂટકે મીડિયાને બોલાવવાની ફરજ પડી હતી. આજે વિસ્તારના લોકોએ એકત્રિત થઈને ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. ત્યારે આ વિસ્તાર વોર્ડ નંબર બારમાં આવેલ છે. વિસ્તારના કાઉન્સિલર શ્વેત પટેલ, મનીષ પગાર તથા તમામ અધિકારીઓને રજૂઆત કરી છે, જેને લઈને આજે સોસાયટીના લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી.
મુદ્રા હાઇટ્સના સભ્યો છે અમે અ, અને માંજલપુર ગામ છે અહીંયા આગળ. માંજલપુર અ, માન- માંજલપુર વિસ્તારના સભ્યો છે, ન્યૂ માંજલપુર વિસ્તારના. અમને અહીંયા આગળ રોડ, લાઇટ અને પાણીની સુવિધા નથી મળતી. વારંવાર રજૂઆત કરી છતાં પણ અમને એ સુવિધા આપવામાં આવી નથી. તો અમે અમે ડિસાઈડ એવું કરેલું છે કે અમે અમારા મુદ્રા હાઇટ્સના કોઈ પણ સભ્ય જ્યાં સુધી આ કામ પૂરું નહીં થાય ત્યાં સુધી અમે વોટિંગ કરવા માટે આવવાના નથી.
વોર્ડ નંબર બાર, અ, મુદ્રા હાઇટ, રે અ, સંસ્કૃતિ રેસિડેન્સી, શ્રી જય અંબે એન્કલેવ, જે વા- વડસર, ન્યૂ માંજલપુર, વડોદરા, ત્યાં આગળ આ સાઈડ આવેલી છે. અમારે લગભગ અહીં ત્રણ સોસાયટી છે અને લગભગ પંદરસોથી બે હજાર માણસો અહીં આગળ રહીએ છીએ. છેલ્લા લગભગ સાત આઠ વર્ષથી વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કોર્પોરેટરશ્રીઓને કરેલ છે કે ભાઈ, રોડ બનાવી આપો, પાણી આપો, સ્ટ્રીટ લાઇટ આપો. એ વારંવાર રજૂઆતો કરેલી છે, તેમ છતાં કોઈ કામ કરતા નથી. ત્યારબાદ ધારાસભ્ય શ્રી સીમાબેન મોહિલેને પચીસ છ બે હજાર બાવીસના રોજ પણ લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરેલ છે. ત્યાર પછી આઠ છ બે હજાર ત્રેવીસના રોજ ચાલુ ધારાસભ્ય જે ચૈતન્ય દેસાઈ જે છે તેઓને પણ અમે અ, લેખિતમાં રજૂઆત કરેલ છે કે ભાઈ, અમારે પાણી, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ આપો, કારણ કે આટલું બધું અંધારું હોય છે અને ખાડા ટેકરા એટલા છે કે કોઈ ઉંમરલાયક માણસ જે જો બાઇક બાઇક લઈને જાય ને તો એને કમર બમરના મણકા બી તૂટી જવાની સંભાવના રહેલી છે. માગણી અમારી આ જ છે, કેટલા વખત એમને તો વારંવાર રજૂઆત કરેલ છે કે ભાઈ, આ રોડ અમારો બનાવેલો, પાણી અમને આપો, સ્ટ્રીટ લાઇટ આપો. આ સ્ટ્રીટ લાઇટ અંધારું એટલું બધું પડે છે, રાતે એટલી તકલીફ પડે છે. ના જાહેર રોડ છે, એવું નથી કે આ સોસાયટીનો રોડ છે તો તમે અમને ના આપો. જો અમારે ના માગણી નહીં સ્વીકારે તો અમે ચૂંટણી, આવનાર ચૂંટણીનો બહિષ્કાર અમે કરવા તૈયાર છે.